શહેરના ઇસ્કોન મેગા સિટીમાં ચોકીદારના ઘરે થયેલ ચોરીના ગુનાનો ભેદ પોલીસે ઉકેલી નાખી મુદ્દામાલ સમેત ઈસમને ઝડપી લીધો હતો. શહેરના ઇસ્કોન મેગા સિટીમાં ચોકીદાર તરીકે કામ કરી રહેલા શખ્સના ઘરમાંથી રોકડ રકમ સહિત દાગીનાની ચોરી થવા પામી હતી. પોલીસે આ મામલે સઘન તપાસ હાથ ધરી કાળિયાબીડ પાણીની ટાંકી નજીકથી ચોરીના મુદ્દામાલ સમેત એક ઈસમને ઝડપી લીધો હતો. ઝડપાયેલા શખ્સના કબજામાંથી પોલીસે 1,63,000 રોકડા તથા ચાંદીના નાના મોટા દાગીના મળી કુલ રૂપિયા 1,79,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો.
ભાવનગર જિલ્લાના પેરોલ ફરલો સ્કોડના ઇન્ચાર્જ કૃણાલ પટેલ અને એમની ટીમને સૂત્રો દ્વારા એવી બાતમી હતી કે કોઈ માણસ પોતાની પાસે રોકડ રૂપિયા અને ચાંદીના દાગીના લઈ એ ડિવિઝન વિસ્તારમાં આવેલી પાણીની ટાંકીની આજુબાજુ આંટા મારે છે. તપાસ કરી એની પૂછપરછ કરતા પોતે આ દાગીના અને રોકડ રૂપિયા કોઈ એક જગ્યાએથી ચોરી કરી અને લઈ આવેલાનું પોતે કબૂલેલું છે. આ અંતર્ગત એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે. સમગ્ર બનાવની વિગત એવી છે કે આ આરોપી અલગ અલગ જગ્યાએ વોચમેનની નોકરી કરતો હોય છે. એ દરમિયાન એના જ સંપર્કમાં આવેલા અન્ય એક નાગરિક કે જે ઇસ્કોન સિટીમાં પોતે પગીપણું કરી રહ્યા છે, એમની જોડે મિત્રતા તે કેળવી એના ઘરમાં ઘરફોડ ચોરી કરી અને આ મુદ્દામાલ લઈ આવેલાનું કબૂલેલું છે. સમગ્ર મુદ્દામાલની વિગત જોઈએ તો 1,63,000 જેટલા રોકડ રૂપિયા અને ચાંદીના નાના મોટા દાગીના થઈ 1,69,000 જેટલો ટોટલ મુદ્દામાલ રિકવર થવા પામેલો છે. આ રોકડ રૂપિયા આટલા બધા કેવી રીતે જ્યાં આરોપીએ ચોરી કરી છે ત્યાં આવ્યા એ દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવેલી, તો જેનું ઘરમાં ઘરફોડ ચોરી થઈ છે એની દીકરીના કોઈ પ્રસંગ માટે થઈ અને આ રોકડા રૂપિયા પોતે લાવેલાનું હકીકત સામે આવી છે.
એના મામાના દીકરો હતો એમ કે?
હાલ એ લોકોના કોઈ સંબંધ વિશે સ્પષ્ટતા થઈ નથી, પણ પોતે એકબીજાના જાણીતા છે એ વાત પોલીસની તપાસમાં બહાર આવેલી છે.
અચ્છા સાહેબ, આરોપી વેલ એજ્યુકેટેડ છે? એન્જિનિયર છે?
આરોપીના ભણતર બાબતે હજી કોઈ પૂછપરછ કરવામાં આવી નથી.